હેલો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ. આજે અમે જતા છે અમારા ભાઈની ગાડી લેવા, તો બધાને ગુડ મોર્નિંગ. ને આજે મેં મારા જાતે સાડી પહેરી છે, કેવી લાગુ છું તો પણ કોમેન્ટમાં કહેજો. ને ભૈયું બી તૈયાર થઈ ગયું છે, મારા હસબન્ડ પણ. ભૈયું, હે ભૈયું. અમારા કાકા આવ્યા છે. હા, આ છે અમારા કાકા ને મમ્મી ને મારી બેન ને મેં તો અંદર તૈયાર થતા છે. આ બાજુ છે નાનું ટેણિયું ને ભાભી ને ભાઈ. આ મારી બેન ચાલતી. મેં ફેશન કાઢી છે, ફેશન નહીં કાઢી છે ને, નાના નાના વાળ છે એટલે આગળ નીકળી આવ્યા છે. હમણાં અમે જશું. આ ટેણિયું બી તૈયાર થઈ ગયું છે, બધા તૈયાર થઈ ગયા છે, પણ ભાભી સાડી પહેરવા ગઈ છે. આ ટેણીઓ પાછળ હું કરતો છે જો. ને આજે મેં કંઈ બધું અલગ જ પહેર્યું છે, એટલે મારો કંઈ અલગ જ રૂપ લાગે છે, હે ને, થોડુંક અલગ લાગે છે એમ. ખમણવાળો બી આવ્યો. મારી મમ્મી ખબર નહીં શું કરતી છે. અને નાના ટેણિયાને અંદર તૈયાર થતા છે, તૈયાર કરે. પણ પપ્પા ઘરે રહેતા છે, ઘર સાચવવા પપ્પા રહેતા છે ને અમે જવાના છે. ને નાનું ટેણિયું આ ને ફોઈ તૈયાર કરે, નાની ફોઈ. તો ચાલો તમને બતાવું. હે, તૈયાર થઈ ગયો ભૈયું. નીંદે મત છે કે કાવા?
ના હો, ઉઠ્યા. લો. થઈ ગઈ તૈયાર.
તૈયાર થઈ ગયું છે. નાની ફોઈ બી તૈયાર થઈ ગઈ, એમના પપ્પા પણ તૈયાર થઈ ગયા ને મેં મોટી ફોઈ મેં પણ તૈયાર થઈ ગઈ છે. ને અમારો આયરો ગુડ્ડો રિસાઈ ગયો એટલે અહીંયા ગબડી પડ્યું. પપ્પા ભૈયુને બોલાવતા છે. ને પેલા મેતુ ને મેતુના પપ્પા ને મેતુના મોટા ને આ ભૈયું એ રોજ કૂદતું જ વળે.
જગ્યા નહીં થતી ને આ બે ગયા છે પાછા ડીકીમાં. બંધ કરી દો.
તો હારું લેવા ઊભા રહ્યા છે, તે પેલા હારવાળા છે, જય શ્રી રામ ફૂલઘર ડેકોરેશન. અને જો તેલ, નાળા સીડીને બધું લેવા ગયા છે ભાઈ ને બેન ને આ બાજુ. ને અમે એ લોકોને અહીંયા રાહ જોતા છે. ભૈયું.
નહીં, ફાઇનલી પહોંચી ગયા છે શોરૂમ પર ને આ લોકો ઉતરતા છે. ભાઈઓને તડકો લાગી ગયેલો છે, પણ મેં તો ઊંઘી ગયેલી. અમારો રિયાંશ કઈ ગયો પણ?
ફાઇનલી ગાઈસ, અમે શોરૂમ પર પહોંચી ગયા છે. અમારે ભાઈને ઇકો લેવા આવ્યા છે. ચાલો, આમાંથી કઈ છે તે મને પણ. ફાઇનલી ગાઈસ, અમારી ગાડી બતાવો, ચાલો.
હા, તાને હવે પડ્યું બી છે.
અમારી મતલબ મારા ભાઈની છે. મારી વાર લાગશે.
ફાઇનલી નવી ગાડી જોઈ લો.
મારા મામાની નવી ગાડી લાવ્યા કે.
નામ નામ નહીં લાવ્યા, ગાડી લાવ્યા, ગાડી.
પીપી.
પીપી પેમ કે તો પોપ લાવ્યા.
પીપી. પેપે લાવ્યા, પેપે.
હા.
તમારે પેંડા ખાવું છે? તમારે પેંડા ખાવું છે? અમે તો ખાઈ લીધા. તો અમારી નવી ગાડીની અંદર અમે બેસી ગયા છે. હવે અમે જઈશું પૂજા કરવા ભૂમિમાં નાખતા.